વાત કરીએ સુરતની, તો સુરત લાજપોર જેલમાં બાવીસ કેદી બોર્ડની પરીક્ષા આપશે. ત્યારે બાવીસ કેદીઓ બોર્ડની પરીક્ષા જેલમાં આપવાના છે, જ્યાં કેદીઓના અભ્યાસ માટે શિક્ષણ આપવામાં આવ્યું. ત્યારે પરીક્ષા માટે જેલમાં અલગ અલગ સેલ બનાવવામાં આવ્યા, જ્યાં કેદીઓનું ભવિષ્ય સુધરે તે માટેના પ્રયાસો કરાયા.
લાજપોર જેલ ખાતે ધોરણ દસ અને ધોરણ બારની આગામી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકાર દ્વારા ધોરણ દસ બારની એક્ઝામ લેવામાં આવે છે. એ રીતે લાજપોર જેલમાં પણ બંદીવાનો શિક્ષણથી વંચિત ન રહે તે માટે એચએસસી અને એસએસસી બંનેની એક્ઝામ માટેનું સેન્ટર બેરેકની અંદર જ રાખવામાં આવે છે અને તેમની એક્ઝામ લેવામાં આવે છે. અહીંયા આ વર્ષે ધોરણ બારમાં સાત બંદીવાનો છે અને ધોરણ દસના પંદર જેટલા બંદીવાનો પરીક્ષા આપી રહ્યા છે અને તે બંદીવાનોને આખા વર્ષ દરમિયાન અમારે અહીંયા મોડર્ન ક્લાસરૂમ બનાવવામાં આવ્યો છે, તેમાં તેમને શિક્ષિત કરવામાં આવે છે અને તેમને એજ્યુકેટ કરી અને પરીક્ષા.